રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2026-27ના બજેટમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે વિભાગ માટે રૂપિયા 25,403 કરોડની વિશાળ જોગવાઈ કરવામાં આવી છે, જે સ્વસ્થ રાજ્ય, સુરક્ષિત નાગરિકના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. નાગરિકોને આરોગ્ય સુરક્ષા પ્રાપ્ત થાય તે માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત રૂપિયા 3,472 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ પહેલનો સીધો લાભ પાટણ જિલ્લાના નાગરિકોને મળી રહ્યા છે. પાટણ જિલ્લામાં વર્ષ 2018થી પીએમજે યોજના સફળતાપૂર્વક અમલમાં છે અને ગરીબ તથા મધ્યમ વર્ગના પરિવાર માટે આરોગ્ય ક્ષેત્રે વધુ મજબૂત સુરક્ષા કવચ સાબિત થઈ રહી છે. જિલ્લા પંચાયત પાટણની આરોગ્ય શાખા દ્વારા અસરકારક અમલીકરણના પરિણામે તારીખ 31/12/2025ની સ્થિતિ જિલ્લામાં પીએમજે યોજના અંતર્ગત લાભાર્થીઓ દ્વારા 30,973 ક્લેમ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત રૂપિયા 63,16,85,198ના કેશલેસ સારવાર લાભાર્થીઓને ઉપલબ્ધ કરવામાં આવી છે. વર્ષ 2018થી અત્યાર સુધીમાં કુલ 8,20,494 કાર્ડ ઇસ્યુ થયા છે. યોજનાની અમલીકરણ અત્યાર સુધીમાં 1,77,079 ક્લેમ અંતર્ગત રૂપિયા 3,53,88,063,505 કેશલેસ સારવાર લાભાર્થીઓને આપવામાં આવી છે, જે યોજનાની વ્યાપક સફળતાનું પ્રતિબિંબ છે. પીએમજે યોજના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે મની પોકેટ બચાવતી યોજના બની છે. દેશની પ્રતિષ્ઠિત ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં નિઃશુલ્ક સારવાર મળતા અનેક પરિવારો મોંઘી સારવારના ખર્ચ, દેવું કે આર્થિક સંકટમાંથી બચી રહ્યા છે. આ યોજના આરોગ્ય ક્ષેત્રે ગરીબો માટે જીવનરેખા સમાન સાબિત થઈ રહી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિષ્ણુભાઈ પટેલે જણાવેલ કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ યોજનાથી દર્દીઓની મની પોકેટ બચી રહી છે અને તેમને ઉચ્ચ ગુણવત્તાની હોસ્પિટલોમાં નિઃશુલ્ક સારવાર મળી રહી છે. પાટણ જિલ્લા યોજનાને ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે અને આવનાર સમયમાં વધુ લાભાર્થીઓ સુધી તેનો વ્યાપ વધારવા માટે આરોગ્ય વિભાગ પ્રતિબદ્ધ છે.
હું ડૉક્ટર વિષ્ણુ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત પાટણ. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે કામગીરી 2018થી ચાલી રહી છે, તેના ભાગરૂપે આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત પાટણ દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવી છે. ટૂંકમાં આ યોજના જે ગરીબ લોકોને જે મની પોકેટ બચાવે અને સારામાં સારી હોસ્પિટલ, જે ગરીબ લોકો છે એમને પણ એક જે સારામાં સારી કેટેગરી વાળી હોસ્પિટલ હોય ત્યાં પણ સારવાર મળે એ હેતુથી આ યોજના આપણે સરસ કામ કરી રહી છે અને લોકોને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વધુ વધુ લોકોને લાભ મળે એ હેતુ આયોજન કર્યું છે અને આ અમે અમારું તંત્ર આ ગ્રાસરૂટ લેવલ સુધી આ યોજનાનો વ્યાપક લાભ મળે એ માટે કટિબદ્ધ છે.